ભરૂચ શહેરમાં ગણેશજીની નીકળેલી શોભાયાત્રામાં મોડી રાત સુધી ડી.જે. વગાડવાને લઈને જૂના ભરૂચમાં મામલો ગરમાતા આયોજકો મૂર્તિ લઈને સીધા પોલીસ મથકે પહોંચી જતા 2 કલાક સુધી હંગામો ચાલ્યો હતો. આયોજકો ગણેશજીની પ્રતિમા અને ડી.જે. સાથે શોભાયાત્રા લઈ સીધા એ ડિવિઝન પોલીસ મથકે પહોંચી ગયા હતા. શોભાયાત્રામાં સમયસર ડી.જે. બંધ ન કરાતા પોલીસે યાત્રાને અટકાવી બંધ કરાવી હતી. ગણેશ મંડળના યુવાનો અને પોલીસ વચ્ચે બોલાચાલ શરૂ થયા બાદ મામલો વણસતા આયોજકોએ ગણેશજીની પ્રતિમા અને ડી.જે. સાથે શોભાયાત્રા લઈ સીધા એ ડિવિઝન પોલીસ મથકે પહોંચી ગયા હતા. મધરાત્રે શ્રીજીની વિશાળ પ્રતિમા સાથે અન્ય ગણેશ આયોજક મંડળોને પણ જાણ કરાતા પોલીસ સ્ટેશન બહાર ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. જય જય શ્રીરામ, જય ગણેશના નાદ સાથે યુવાનોએ શોભાયાત્રાને પોલીસ દ્વારા અટકાવતા તેમજ ડી.જે. બંધ કરાવતા બદલ વિરોધ સાથે નારાજગી પણ વ્યક્ત કરવામાં આવી હતી. તો બીજી તરફ પોલીસ કાફલો પણ ટોળે ટોળે લઈને એ ડિવિઝન પોલીસ મથકે દોડી આવ્યા હતા. પોલીસ સ્ટેશન પરિસરમાં 2 કલાક સુધી આયોજકો, અન્ય ગણેશ મંડળના યુવાનો વચ્ચે ચકમક પણ જામી હતી. અંતે પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવી મામલો સમજાવટથી થાળે પડ્યો હતો. આયોજકો ગણેશજીની મૂર્તિ પોલીસ સ્ટેશનમાંથી લઈ પરત આયોજક સ્થળે રવાના થઈ ગયા હતા. હજી ભરૂચ શહેરમાં અનેક મોટા ગણેશ આયોજન મંડળની શોભાયાત્રાઓ નીકળવાની બાકી છે, ત્યારે મોડી રાત સુધી ડી.જે. શોભાયાત્રા અને આતશબાજીને લઈને આગામી સમયમાં પોલીસ કેવું વલણ અપનાવે છે તે હાલ હિન્દુ સમાજ અને આયોજકોમાં ચર્ચાતો મુદ્દો બની ગયો છે.